મહેન્દ્રભાઈ પટેલ બ્રજેશભાઈ પટેલ કાંતિભાઈ પટેલ હસમુખભાઈ પટેલ વિજયભાઈ પટેલ અજયભાઈ પટેલ રણજીતભાઈ પટેલ પ્રદીપભાઈ પટેલ બળવંતભાઈ પટેલ મિનેશભાઈ પટેલ ભાવિનભાઈ પટેલ ચિરાગ પટેલ મેહુલ પટેલ રાજન પટેલ મનોજ પટેલ ભરતભાઈ પટેલ પ્રશાંતભાઈ પટેલ રાકેશભાઈ પટેલ ઋષિક પટેલ કૃણાલ પટેલ પ્રતિક પટેલ તથા સમસ્ત સરસાણા ગ્રામજનો અને મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે